જેની શોધખોળ Amdavad ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરતા તે આરોપીનું નામ રૂપેશ દોશી હોવાનું ખુલ્યું છે. જોકે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગઈકાલે ઇમ્પર્સોનેશન અને લોકોને છેતરવા અંગેનો ખોટા દસ્તાવેજો રજૂ કરી અલગ અલગ પ્રકારની સુવિધાઓ મેળવવા સંબંધેનો એક ગુનો દાખલ થયેલો છે. એ ગુનાની તપાસ હાલ ચાલુ છે. આરોપીની શોધખોળ પણ ચાલુ છે. આરોપી પોતાના આધાર કાર્ડનો એની સાથે છેડછાડ કરી અલગ અલગ જગ્યાએ પોતે ખૂબ જ ઉચ્ચ પ્રકારની એજન્સીઓમાં કામ કરનાર વ્યક્તિ છે. એને બહુ ખૂબ મોટી ઓળખાણો છે. એ પ્રકારે લોકોને ડરાવી, પ્રલોભન આપી અને પોતાનો જે સ્વાર્થ છે એ પૂર્ણ કરતો હતો. અત્યારે આરોપીની તપાસ માટે અલગ અલગ શહેરોમાં ટીમો રવાના કરેલી છે. એના સંભવિત સ્થાનો ઉપર ઝડપી તપાસની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. આરોપીની અટક થયેથી વધુ માહિતી આપ સાથે શેર કરવામાં આવશે. બધા મુજબ આરોપીનું નામ રૂપેશ દોશી છે.
દેશના વડાપ્રધાન NarendraModi પ્રેરિત દેશવ્યાપી મહાઅભિયાન.